congress ના નેતા jigneshmevani vidhansabha માં ગૃહમાંથી સસ્પેન્ડ થવા અને ચૂંટણી ખર્ચના કૌભાંડ અંગે રાજ્ય સરકાર પર ગંભીર આક્ષેપ કરી રહ્યા છે. જિગ્નેશ મેવાણીના જણાવ્યા મુજબ, vidhansabha ના બજેટ સત્રમાં મેં ચૂંટણી ખર્ચના બિલોમાં થયેલા કૌભાંડને લઈને ચર્ચા કરવા માટે હસ્તક્ષેપ કર્યો હતો, જેના પરિણામે મને suspend કરવામાં આવ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે vidhansabha ના નિયમો અનુસાર ઋષિકેશ પટેલ દ્વારા મારી સ્પીચને રેકોર્ડમાંથી કાઢી નાખવામાં આવી જોઈએ એવું કહેવામાં આવ્યું છે. જેમણે પોરબંદર, જામનગર, દાહોદ, ભરૂચ, ગીર સોમનાથ અને ગાંધીનગર સહિતના વિવિધ જિલ્લાઓમાં થયેલા ચૂંટણી ખર્ચ અંગે ચર્ચા કરી હતી. પોરબંદરનું ઉદાહરણ આપતા મેવાણીએ કહ્યું કે વીસ લાખનો મંડપ ખર્ચ બતાવવાના બદલે બે કરોડ છન્નું લાખનો ખર્ચ અને તેનાથી પણ વધારે ત્રણ કરોડનું બિલ બનાવવામાં આવ્યું હતું. જામનગરમાં એક અધિકારી નેવું લીટર ઈંધણ વાપરવાનું બિલ દાખલ કર્યું છે. તેમનું કહેવું હતું કે આજે એમના ખોટા અને બનાવટી બિલો એ નાગરિકોના ટેક્સના પૈસા ખરાબ રીતે વાપરવામાં આવી રહ્યા છે.
સત્ર ઉપર મેં ભાગ લીધો ચર્ચામાં, તો મને એક દિવસ માટે suspend કરવામાં આવેલ છે. અને સસ્પેન્શનનું કારણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. માનનીય ઋષિકેશભાઈ vidhansabhaના નિયમો પૈકીનો કોઈક નિયમ લઈને આવ્યા અને એમણે એવી રજૂઆત કરી કે જિગ્નેશ મેવાણીની આખી સ્પીચ જ રેકોર્ડ પરથી ડિલીટ કરી લેવી જોઈએ. એટલે મીડિયાના માધ્યમથી gujaratની જનતા સમક્ષ મારી સ્પીચના અંશો મૂકવા માંગુ છું. મારી રજૂઆત એવી હતી કે ચૂંટણી પંચ gujarat દ્વારા કેટલાક બિલોમાં સંદિગ્ધતા જણાતા દાહોદ, પંચમહાલ, ભરૂચ, છોટાઉદેપુર, ગીર સોમનાથ, પોરબંદર, ગાંધીનગર અને જામનગર જિલ્લાના કલેક્ટરોને ચૂંટણી ખર્ચ બાબતે કેટલીક નોટિસો આપી ખુલાસા માંગવા આવેલા. એ ખુલાસામાં થોડું ઊંડાણમાં જતા મને ખબર પડી કે પોરબંદરની અંદર વીસ લાખના મંડપનો કોન્ટ્રાક્ટ જેને મળેલો એ માણસે વીસ લાખનો મંડપ લગાવ્યો, પણ બિલ જ્યારે મૂકવાનું આવ્યું ત્યારે બિલ મૂક્યું બે કરોડ છન્નું લાખનું. એટલે અઢી કરોડ રૂપિયાની ગાપચી કલેક્ટર તંત્રના અધિકારીઓના મેળાપીપણામાં મારવાની કોશિશ કરી. અને આ કલેક્ટર એ વીસ લાખનું ટેન્ડર તારું હતું તે વીસ લાખનો મંડપ લગાવેલો તો ત્રણ કરોડ રૂપિયાની રકમ કેમ માગે છે એવો ખુલાસો કરવાના બદલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ જ કંપનીને ફરી ટેન્ડર વગેરેનો કોન્ટ્રાક્ટ આપી અને સત્તાવન લાખ રૂપિયા મંજૂર કરવા સંપૂર્ણ ગેરકાયદેસર રીતે તૈયાર થઈ ગયા. એ વસ્તુ રેકોર્ડ ઉપર છે.